Audio Jungle.
જય માતાજી દોસ્તો, જય દ્વારકાધીશ. તો આવી જાઓ, આપણે જઈ રહ્યા છીએ આજે ગોપનાથ મહાદેવના દર્શને. તો સામે દેખાય તે જ ગોપનાથ મહાદેવનો પહાડ છે. તો ચાલો ત્યાં જઈએ, દર્શન કરાવું તમને. અને એનો તો શું ઇતિહાસ હતો એ પણ તમને કહીશ કે gopnath Mahadev અહીં કેવી રીતે આવ્યા. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ અહીં ચેકપોસ્ટ ચાલુ છે, જ્યાં રસ્તા બનાવેલા છે તે માટે પૈસા પણ લે છે વાહન જવા માટે. તો આપણે તો નાની રિક્ષા છે, તો ચડી તો હગે એમ છે નહીં, તો આપણે નીચે રાખી દીધી છે અને હાલીને જવાના છીએ. તો ત્યાં બધા જે ફોર વ્હીલર જાય છે ઉપર ડુંગર ઉપર પહાડ ઉપર જઈ શકે છે. તો અહીં કંઈક ફંડ લઈએ છીએ, તો આપણે કઈ જાણવાની જરૂર છે નહીં, કારણ કે આપણે હાલીને જવાનું છે. તો રિક્ષા આપણે નીચે રાખી દીધી છે અને હવે નીકળી જવાના છીએ હાલીને. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ધીમે ધીમે આપણે ચાલી નીકળીએ. વરસાદ જેવું વાતાવરણ છે છતાં પણ અમે જઈ રહ્યા છીએ. તો ત્યાં જે નજારો બતાવીએ ગોપનાથ મહાદેવનો. રસ્તા પણ બહુ સારા નથી, કારણ કે રિક્ષા પણ જઈ શકતી નથી, માથે પણ ફોર વ્હીલ છે, કોઈ મોટા વાહન જઈ શકે. તમારા રજનીભાઈ પણ નીકળી ગયા છે ભેગા અમારા. તો એનો નજારો જોઈ રહ્યા છો તમે. પહાડ બહુ ઊંચો છે ભાઈ, દેખાય છે નજીક પણ ઊંચો બહુ છે. ચડ્યા પછી ઉતરવું પણ બહુ કઠિન છે. તો અમે આજે અહીં શોર્ટકટ રસ્તે, જો વાહનના રસ્તે જઈએ તો બહુ દૂર પડી જાય, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ ચડવું પડે છે. પણ આપણે જવાનું છે શોર્ટકટ રસ્તે, યાની કે સીડી મારફતે. તો આપણે હમણાં સીડી પાસે પહોંચી જઈએ છીએ અને હમણાં ચડવાનું ચાલુ કરશે. જો આ સીડી છે તૂટી ફૂટી ગયેલી, છતાં પણ અમે અહીંથી ચડવાના છીએ. તો જોઈ લેજો અહીં ઉપરનો આ બીજા સ્ટેપ પરથી નજારો તમને બતાવીએ કે કેવો લાગે છે. તો સામે ગામ દેખાય છે, ગામ ગોપ છે અને નાના નાના વાહનો દેખાઈ રહ્યા છે તમને. હજી તમે ડુંગર પર નથી ચડ્યા હજી પૂરો, અહીંયા એક સ્ટેપ જ લીધો છે, તો પણ તમે જોઈ શકો છો. તો અહીં બીજા સ્ટેપ પર પણ ઊભા છીએ. આવા તો સ્ટેપ ઘણા બધા આવે છે ઠીક ડુંગર પહાડ પર જવા માટે. અહીં સીડી છે તૂટી ફૂટી, તો અમે એમાં ચડી જઈએ. તમારા રજનીભાઈ થાકી ગયા છે, ઉભા રહી ગયા છે.
તો અમે ત્રીજા સ્ટેપ પર આવી ગયા છીએ અને ત્યાંનો નજારો તમને દેખાડીએ, કારણ કે વાહનો ગોલાઈ મારી મારીને જવું પડે છે એક પછી એક. તો હવે જોઈ રહ્યા છો અહીં હવે કેવી રીતની સીડી અને કેવી રીતે માણસો ચડતા જાય છે. તો આપણે ચડવાનું છે સીડી અને આપણે સીધા ત્રીજા સ્ટેપથી ઉપર જઈએ છીએ અને આ ઉપરથી નજારો તમને દેખાડીએ. બાજુમાં ગોપ ગામ આવેલું છે અને તેની બાજુમાં એક ગામ છે ઝીણાવારી. જે એ તો ઝીણાવારીનો પણ એક ઇતિહાસ પડેલો છે આ gopnath Mahadev હારે, તેની પણ આપણે વાત કરીશું. તમારા રાહુલભાઈ પણ આવી ગયા છે અને અમે હવે આવી ગયા છીએ છેલ્લા સ્ટેપ પર. તો હવે અહીં પગથિયા બહુ જ એકદમ કરાર છે, જેથી કરીને ચડવામાં પણ તકલીફ પડે એવું છે. છતાં પણ આપણે આવીએ છીએ તો જવું તો જોશે જ. તો ચાલો આગળ વધીએ. ભોળાનાથના નામ લેતા લેતા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જાપ જપતા જપતા આપણે આગળ ચાલીએ તો ચડાઈ જશે, નહીં તો એકદમ કરાર પગથિયા છે, તમે જોઈ રહ્યા છો. અને કદાચ ત્યાંથી પગ પણ લપચી જાય તો પણ જીવનું જોખમ થઈ રહ્યું એવું છે. જોઈ લેજો એનો નજારો, કેવો નજારો છે. પરસેવો વળી ગયો મને. તો જોઈ રહ્યા છો તમે પગથિયા એકદમ કરાર પગથિયા છે. કદાચ પગ લપચે તો પણ એ રોકી ના શકાય એવી જગ્યા પર અમે આવી ગયા છીએ. તો હવે આપણે આવી ગયા છીએ ઉપર. તો એનો નજારો કેવો છે આપણે જોઈએ. દેખો, એ આ સીડીથી આપણે આવેલા હતા, પણ બહુ કરાર સીડી છે. તો અહીંનો ઇતિહાસ એવો છે ભાઈ કે અહીં એક કૃષ્ણ ભગવાન અહીં ગોપીઓ સાથે રાસ રમતા આ પહાડ પર. પણ એક દિવસ ગોપીઓને ન જોતા જોતા કૃષ્ણ ભગવાને વિચાર્યું કે ગોપીઓ બધી ગયું કયા? તો એને બાજુમાં એક નાનકડું ગામ છે ભાઈ, મંદિરમાં ફોટો પાડવાની મનાઈ છે. તો ભાઈ તમને અંદરનો સીન તો અમે નહીં બતાવી શકીએ મારા વાલા, અમે માફી માંગીએ છીએ કે અંદરનો સીન તમને નહીં બતાવી શકીએ, પણ અહીં બાજુમાં ધૂણાનો અને આ બાજુના ઇલાકાનો તમને જરૂર સીન બતાવશી. અને ફરજિયાત જોવા જેવું એક એવું છે કે વાદળ તમે કદાચ નહીં જોયું હોય કે વાદળ કેવું હોય, તો આજે હું તમને વાદળનો સીન પણ અહીં બતાવીશ કે વાદળ પહાડ ઉપર બેસે તો કેવું દ્રશ્ય લાગે છે. તો તમે જોઈ રહ્યા છો આ વાદળાના નજારા.
ત્યારે એમ કહેવાય છે કે ગોપીઓ ન જતા કૃષ્ણ ભગવાન ગોતવા લાગ્યા ત્યારે ઝીણાવારી પાસે એક ભોયરું આવેલું છે અને આ ભોયરાની અંદર ગોપીઓને બંદીવાન કરી અને રાક્ષસે બંદીવાન કરી હતી. હાલમાં પણ તે ભોયરાની અંદર હજી ગોપીઓનો અવશેષ મળી આવે છે. ત્યાં પણ લોકો હજી ઘણા બધા પગે લાગવા જાય છે, પણ આપણે વરસાદ છે ને લીધે આપણે કદાચ નહીં જઈ શકીએ, કારણ કે વરસાદ જેવું વાતાવરણ વધારે છે. તો તમે જોઈ શકો છો કે અહીં વાદળા કેવી રીતે ઉપર આવે છે અને દેખો, જોઈ લેજો, અહીં વાદળું હાયલું આવે છે. આ છે વાદળ અને અમારા કરતા પણ નીચે હાયલું જાય છે વાદળ. આવો નજારો કદાચ તમે ભાગ્યે જ જોશો, કારણ કે પાછળથી વાદળ હાયલું આવે છે અને અમે આ બેઠા છીએ, વાદળ હાયલું આવે છે અમારી સામે. તો એકદમ ધુમ્મસ ભર્યું વાદળ હોય છે. અને કૃષ્ણ ભગવાનને જ્યારે ખબર પડી કે આ ગોપીમાં રાક્ષસ બંદીવાન કરીને બેઠો છે, ત્યારે અને એ ત્યારે એ સમયની અંદર એમ કહે છે કે કૃષ્ણ ભગવાને એ ગોપીઓને છોડાવવા માટે જઈ અને કાન કાકરી, એટલે કે કાનમાંથી એક કાકરી કાઢી અને એ આ રાક્ષસને મારી અને રાક્ષસને મારી અને ગોપીઓને છોડાવી હતી. તો એ છે આ અહીં નજારામાં એક કાન કાકરી, જે પથ્થરની પણ પૂજા થઈ રહી છે, કાકરીની પણ. તો એ કાકરી પડેલી છે અહીં, જો તમને નજરમાં આવતી હોય તો જુઓ, આ છે કાકરી જે કૃષ્ણ ભગવાને મારી રાક્ષસને માર્યો હતો. તો હવે તમે જોઈ રહ્યા છો કે વાદળા કેવી રીતે બેસે છે અને અહીં gopnath Mahadev ગોપીને છોડાવવાથી ગોપનાથ મહાદેવનું મંદિર બંધાવ્યું. તો આ પથ્થરની જાણી રહ્યા છો તમે, એ છે કાન કાકરી ઓળખાય છે. તો અહીં એકદમ ધુમ્મસભર્યું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. તો જોઈ રહ્યા છો તમે, વરસાદ પણ વરસી રહ્યો છે અને જે વાદળ હતું એ વાદળ આપણી માથે આવી ગયું છે. તો એકદમ ધુમ્મસ આવી ગઈ છે. જોઈ રહ્યા છો તમે સારી કોર છો, આમાં ફરતી કોર ધુમ્મસ ભર્યું વાતાવરણ છે, કાંઈ દેખાતું નથી, કારણ કે વાદળ આવી ગયું તો આપણી બાજુમાં અને બાજુમાં જ છે. તમે વાદળના જોઈ શકો છો કે સામેનો ડુંગર પણ, પહાડ પણ ઢાંકી દીધો છે. તો એકદમ ધુમ્મસ ભર્યું વાતાવરણ થઈ ગયું છે. વાદળ આવે તો આ રીતનું આપણને દેખાય છે. વાદળ અમારા કરતા પણ ઘણું નીચે છે. તમે ભાગ્યા છીએ, કારણ કે છાંટા આવશે તો વધારે પલાળી દેશે વાદળ. તો વાદળ હોય છે, એમાં પણ પાણી હોય છે. તો આ રીતનો હતો ઇતિહાસ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો જોઈન કરજો.